હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હું આવી ભાણવડમાં. મેં ઘણી શોપિંગ કીધી. આ હે ને ફોનમાં મારું જે કામ ટેવ નથી પડી ને હાથ રાખવાને હમે તો હાથ થોડોક આવે છે. ને કિશોર હે આવવું નતું, બપોર પછી આવવું હતું, પણ હે અટાણે નીકળી ગયું. વેલેરું લેવાય છે, નકર બપોર પછી આવવું પડે થોડે. હું ને મારી માં બે આવી. જો હું ભાણવડ આવીને આ બાજુ રેલી નીકળે. ફરસાણ લઈને આવ્યા. પપ્પા, એટલું લેવાય?
હા, મારે જમાઈ આવે છે ને.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગવામાં લગભગ 11 વાગ્યા. આગળ હું પરવારી હવે રૂગડાને ધોઈ નાખ્યા. આજ પાછમ હે નાગ પાછમ હાંજી લગભગ યાદ હું રાખી. અમે વારે ખેરે નાગરા મારી માના ઘરે વારે ખેરે હું આ જોઈ વરો તે બનાવીશું નાગ દેવતા, તો એ દેખાડી વિડીયામાં. રામ રામ. ને મારે હે ને તમને એક વસ્તુ દેખાડવી હતી. હું મારે આગળ જ હાથમાં આવ્યા મારા ફોટા જૂના, હું નાની હતી ને ફેમિલીના ફોટા હે, થોડાક બગડે ગયા કારણ કે હું હાવ કેટલા વરોહદીની હતી ને તેદુના ફોટા હે, 6-7 મહિનાની વરોહદીની હતી લગભગ, તેદુના ફોટા હે ને તે જરાક બગડે ગયા, પણ હાલો આગળ દેખાડ્યા તમને જીવા હે. જો આ હે ને એ મારો કાકો હે ને આ હું હે, જો એવડી હતી. બીજા ફોટા સાઈડમાં જવા હતી, એકમાં ફોકસ થાય. આ મારો કાકો હોય ને આ મને તેડી હેણી. પછી આ મારી આઈ હે, દાદી, ને આ ઈણી હાહુ, એટલે મારા બાપાની ને આઈ.
આ મારી આઈ હે ને આ મારા કાકાનો છોકરો ધવલ, જેની આજ વિડીયામાં આગળ સીતારામ બોલ્યો ને એ. અમે એવડે એવડે હતા ને તેદુ કામ ઘેર ફોટા પાડવા આવતા કેમેરા વાળા, એવી સિસ્ટમ નીકળે ગઈ. ને આ હે ને અમારા બાપો એસટીમાં નોકરી કરે ને તેનો સ્ટાફ આખો પેલાનો ફોટો હે. આ હે મારા બાપો સ્ટાર્ટિંગનો. આ મારા બાપો, જો આ ફોટા બગડે ગયા. ઘણી મલક બધા હે, પણ એમ કહીને અમારા કાકાની જાન જાતી હતી ને તે દુ ને ઓલ્ટિકા લઈને કામ, ઓલો સોરી, ઓલ્ટિકા કામ આને કામ કહેવાય, ફંટી કહેવાય ને લગભગ, આને ઈ જ કહેવાય. હા, ઈ જ છે ફંટી, ઓલ્ટિકા સોરી ભૂલાઈ ગયું. તે આ તેદુનો ફોટો હે. આવી હણગ્યારી હતી ને પેલા બહુ હણગ્યાર હતા ને તેદુ આ લઈ જતા એ મોટી વાત કહેવાય. તેદુ ઈ જમાનામાંથી 30 વર્ષ તો થઈ જ જાય, 30માં ઓછા હે કદાચ. ને આ આમાં હું આ રે મારા જ વધારે ફોટા આવી છે આગળ. અમારે આ હે, આમાં હું અમુક અમુકને તો ઓળખતી નથી, બાકી હું હે આ. પછી આમાંય આ મારી માં હે, આય બગડે ગયો. મારા કાકો, અમારા બાપો હે, અમારી આઈ હે ને જો આ મારો મોટું બગડે ગયું આમાં. ને આ હું જુનાગઢ પ્રવાસમાં ગઈ હતી તે દૂનો ફોટો. પછી આ મારા કાકાના વિવાહનો ફોટો છે, પર બગડે ગયો. જો આમાં હમું મારું મોં દેખાય, તે દુ એવડી ગુતી. આ હું, મારી આઈ, આ મારી ફૂઈ છે, આ મારા બાપો ને આ મારો કાકો. ને આ મારા કાકાના લગ્નનો ફોટો હે, મારી આઈ મામેરું લીએ ને તે દૂર. પછી આ મારો આતો હે, આ ભાઈને તો હું નતો ઓળખતી. ને આ મારા કાકો જ હતા, પણ એનો મોઢા ઉપર બગડે ગયું, કારણ કે કે દુઃખના હે પાસે કામ લબાસો ફેરવાથી વાન બધું થયું. આ ફોટા કાન કાં હોય મણી આગની જડ્યા. ને આ મારો ભાઈ લખન, એનો બગડે ગયો, ઘણી મસ્તીનો હે, ક્યુટ એવો હે, પણ બગડે ગયો ફોટો. એમ કઈ લગભગ થાય નહીં. મને આગળ યાદ આવ્યું, હું જોતી હતી ને, મેં કીધું અહીં તો ને જ કોઈ દી ફેમિલી વ્લોગ આનો કોઈ દી બનાવ્યો, કારણ કે મારા બાપુ નોકરીમાં જાય ને મારા ભાઈ ઘેર હોય નહીં, ને મારી માને તો હું વિડીયામાં લા, પછી અહીં હું કે દેખાડે. તે આજ ફોટા સંભાળ્યા ને મારા આમાં ઘણા બધા ફોટા, અડધા તો બગડી ગયા.
મને તે દુઃખ શોખ હોય કે કામ હોય ફોટા તો મને થાય કે મને ઊભી રાખે દેતા અહીંયા તો હું તરત ને લગભગ હું ઊભી ન રહેતી, મને તેડે ને જો બધાયમાં મને તેડી હજ. આ ફોટો તમે જોઈને, આ મારો ફોટો ફેવરિટ મારો ફોટો. આ એક ને આવા ફોટા તો ઘણા હતા. આવા ફોટા લગભગ 7-8 હે મારા કાકે મને તેડી, મેરી ઉપર સડે ને તેડી પાડ્યા, મલક બધા પાડ્યા, પણ એ તો કીના ગા હોય, બગડે ગા હોય, નાખી દીધો હોય કામ, પર આ એક ફોટો સારો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો અટાણે 11 વાગ્યા ને હું બસ છે ને જામનગર જવાનું મેન કારણ એ છે કે ગાડીમાં એક સાઈડ અવાજ આવે. એક દી હું મારા મામાના નાથી આવતો હતો ને, તો જે કોઈક ઢબ્બો હતો એમાં ઢબ્બો ટપાડ્યો ને તો એમાંથી કંઈક પતરામાં અવાજ આવે, તે દેખાડવા જાવું કાં હે ને કાં નહીં. તો પછી હેઠમું હેઠમું ને હમણાં રજા પડી જાય તો એ પછી નહીં જવાય ને પછી પડ્યો રહે એમને. ને મારે એક ક્લચનું કામ કરાવવાનું હોય ને હમણાં એક બીજી વસ્તુ થાય કે સેન્સર મારે બગડે ગયું એવું લાગે, કારણ કે લોક કરીને ગાડી રાખે તો હું થોડોક છેટો જા ને એટલે એ સાયરન વાગવા માંડે, એટલે એનું કામ પ્રોબ્લેમ છે એ દેખાડવું ને એ પાછું ઝીણા મોટું કામકાજ કરવાનું. જે હું તમને આગળ દેખાડ જે અવાજ કઈ રીતના આવે છે ને મારે ઓલી બાજુ એ તમને ચાલુ દેખાડ, આગળ રોડ ઉપર ચડો ને તો તમને દેખાડ. જો આ અવાજ, જો આ ટાઈપનો અવાજ આવે, લીવર મારીએ ને એટલે ઘરાટી બોલે આખી. તે કાં હે કે કાં નહીં. મને મને પહેલાં કાં હતું કે જે આપણી આ પ્લાસ્ટિકનો જે આવે ને જેમાં પાણી એન્જિનમાં ન ઉડે, મને તો થયું કે એ પહેલાં તૂટે ગયું હે તો એ તો હમું થઈ જાય, એમાં કંઈ ન હોય. એ જ્યાં કિશન બાંધી દો એટલે એ તો રેડી હેરખું પડ્યો રહે. પણ એ તો નહોતું, પણ ઘેર આવીને જોયું ને એ કંઈ તો તૂટેલ નહોતું, પણ એવું જોઈએ કાં જોઈએ હે અવાજ આવે તે એવું દેખાડવા જ્યાં શોરૂમમાં ના જઈએ તો ખબર પડે રહી કાં હે ને કાં નહીં ને કેટલાનો ખર્ચો આવે એ બધું. ને આજ થઈ જાય છે કે નહીં થાય, કારણ કે ક્લચનું કામ છે તો કંઈ નક્કી ન કહેવાય કેટલી વાર લાગે. સેન્સર બધું જવાનું હતું એવું જ્યાં હતા. આજ થોડુંક નીકળવા મોડું થયું, જો વહેલો ગયો હોત ને તો તા કાં થોડુંક વહેલું પતવાને આ હતી, પણ થોડુંક મોડું થયું એવી રીતે થયું બીજું કામ.
જો આજ નાગ પંચમી હે ને તે નાગ દેવતા બનાવ્યા. હું કહેતી હતી ને કે નાગ દેવતા ઘડ્યું, ઘડ્યું મીન્સ કે બનાવ્યું. આ માટી હોય ને આપણી, એ માટીના બનાવ્યા. અટાણે વ્યારો દેવાનો નાગ દેવતાને, ને પછી સવારમાં હીરામણ દે ને પછી આપણે પાણી હોય ને વાય હોય કુંડો હોય ગમે ને આપણે મૂકે હગીએ. ને આ પહેલેથી હાલ્યું આવે, ઘણાય કરતા હોય ઘણાય ન કરતા હોય. અમે તો પેલા ગામમાં રહેતા ને તે દુય કરતા.
બનાવતા. ને આની આખી સ્ટોરી ને હકીકત કાં હે ને એ કોઈને ખબર હોય ને તો જરૂરથી કોમેન્ટ કરજો. અમે તો આ વર્ષોથી આ બનાવીએ ને એટલી મને ખબર છે કે અમે બનાવીએ, નાગપંચમી હોય ને તો બનાવીએ જ વરસના. મારો આગલો વિડીયો તમે જોયો ને આગલા વરસનો, તો તે દુય મેં બનાવ્યો હતો વિડીયો. તો કોઈને હકીકત ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કીજો.
તો અટાણે 12:30 વાગવા આવ્યા ને બસ ને ગાડી દેખાડી લીધી. એ કામકાજ હતું એ થયું. એમાં કામ હતું કે જે ગાડી એ હેઠે સાયલેશન પાસે જે આપણી પતરું આવે ને, પતરું બેન્ડ વરે હતું, તે પતરું સીધું કરી નાખ્યું ને સેન્સરમાં જરાક પ્રોબ્લેમ હતો એ આથી સેટિંગ કરીને હમું કરી નાખ્યું. અટામેટા કંઈ પ્રોબ્લેમ ને એવું. હાથમું આઠમું પછી મારે એક સસ્પેન્શનનું કરાવવાનું હે, પછી જમ્પનું કરાવવાનું હે ને સ્ટેરિંગ ને ક્લચ એટલું કામ કરવાનું છે. એ હાથમું પછી મળવા આવવાની હે. અટાણે તો કે કાતા થઈ ગયું, હાથમું પછી આવે ને તો કાં માલ સામાન એ મગવેલી એ આ જે શોરૂમ વાળો ભાઈ છે એ ઓળખીતો હોય, પણ જૂના કસ્ટમર. આના પહેલાં મારે અલ્ટો હતી ને એ 13 વર્ષ રાખી તેદું નહીં ભાઈ ઓળખે અમને. એટલે કાં એ કે મને આગલે દી તમે ફોન કરી દીધો ને તે હું માલ મગવે રાખી, તે આવે ને સીધું ફિટ એક દી કે બધું તમારું કામ કરી દે. એ કે અટાણે તો જો આ કામ રેડી થઈ ગયું, એ હાથમું પછી જો આ ક્લચનું ને એ બધું કામ બાકી રહી એ હાથમાં પછી થઈ જાય. એવું બધું છે. તો હાલો એવું ઘેર જાઉં.